નમસ્કાર મિત્રો, શેર બજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે 3 એવા શેર વિશે વાત કરવાના છે જે શેરોએ રોકાણકારોને 4 વર્ષની અંદર મલ્ટીબેગરનું પણ મલ્ટીબેગર રિટર્ન આપ્યું છે અને આ શેરોએ રોકાણકારોને માલામાલ બનાવ્યા છે. તો આ કયા 3 શેર છે એના વિશે આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ અને કેટલું મલ્ટીબેગર રિટર્ન આપ્યું છે એ પણ આપણે જોઈએ. તો આ વિડીયોને તમે પૂરેપૂરો જોજો, જેથી કરીને જો તમે પણ આ શેરોમાં રોકાણ કર્યું હોય અથવા તો કરવા માંગતા હોય તો તમને આ શેરો વિશેની માહિતી મળી શકે અને તમને પણ ખબર પડે કે લાંબા ગાળા માટે રોકાણ કરવાનું કેમ કહેવામાં આવે છે અને એના ફાયદા શું હોય છે. તો મિત્રો, વાત કરીએ આપણે waaree renewable technologies, Gensol engineering અને sg mart લિમિટેડના શેરોએ રોકાણકારોને મલ્ટીબેગર વળતર આપ્યું છે. છેલ્લા 4 વર્ષમાં આ કંપનીઓના શેર 43,000% વધ્યા છે. વળતર આપવાની બાબતમાં waaree renewable technologies મોખરે રહ્યું છે. વારી રિન્યુએબલ્સના શેરે છેલ્લા 4 વર્ષમાં 3 રૂપિયાથી વધી 1300 રૂપિયા થયા છે. વારી રિન્યુએબલ્સ ટેકનોલોજીસે તેના શેરધારકોને બોનસ શેરની પણ ભેટ આપી છે. એટલે કે જો આ બોનસ શેર ના આપ્યા હોત તો આ 1300 રૂપિયા શેરનો ભાવ નહીં પણ 6000ની આસપાસ શેરનો ભાવ હતો. તો આ ત્રણે ત્રણ શેર વિશે આપણે વધારે માહિતી જોઈએ. સૌથી પહેલા વારી રિન્યુએબલ્સ ટેકનોલોજીસના શેર વિશે વાત કરીએ, જેમાં 43,000 ટકાનો ઉછાળો આવ્યો હતો. વારી રિન્યુએબલ ટેકનોલોજીસના શેર છેલ્લા 4 વર્ષમાં 43,243% વધી ગયા. મલ્ટીબેગર કંપનીના શેર ડિસેમ્બર 2020માં 3 રૂપિયા ઉપર હતા. કંપનીના શેર 24 ડિસેમ્બર 2024ના રોજ 1300 રૂપિયા 30 પૈસા ઉપર બંધ થયા. છેલ્લા 3 વર્ષમાં જ કંપનીએ 2095%ની તેજી આવી છે. કંપનીના શેરનો 52 વીક હાઈ 3037 રૂપિયા 75 પૈસા છે, તો કંપનીના શેરનું 52 વીક લો 35 રૂપિયા 20 પૈસાનું છે. વારી રિન્યુએબલ ટેકનોલોજીસે માર્ચ 2024માં પોતાના શેર સ્પ્લિટ કર્યા હતા. કંપનીએ 10 રૂપિયાની ફેસ વેલ્યુને 2 રૂપિયાની ફેસ વેલ્યુના 5 શેરમાં વિભાજિત કર્યા. મલ્ટીબેગર કંપનીએ જુલાઈ 2014માં તેના શેરધારકોને બોનસ શેરની ભેટ આપી હતી. કંપનીએ 10:57ના રેશિયોમાં બોનસ શેર આપ્યા હતા. એટલે કે કંપનીએ દર 10 શેર માટે 57 બોનસ શેર આપ્યા હતા. એટલે કે કંપનીએ 2024માં જ સ્ટોક સ્પ્લિટ કરી હતી. 10 રૂપિયાની ફેસ વેલ્યુને 2 રૂપિયાની ફેસ વેલ્યુ એટલે કે એક શેરને 5 ભાગમાં વહેંચ્યા હતા. પછી મિત્રો, બીજો શેર છે એસજી માર્ટનો. તો આ શેરમાં પણ 7700% સુધીનો ઉછાળો આવ્યો છે. સ્મોલ કેપ કંપની sg mart લિમિટેડના શેર છેલ્લા 4 વર્ષમાં 7,773%નો ઉછાળો આવ્યો છે. sg mart લિમિટેડનો શેર 17 નવેમ્બર 2020ના રોજ 4 રૂપિયાની 70 પૈસા ઉપર હતો, જે 24 ડિસેમ્બર 2024ના રોજ કંપનીના શેર 369 રૂપિયાની 70 પૈસા ઉપર બંધ થયા. છેલ્લા 3 વર્ષમાં SG માર્ટના શેરમાં 2194%નો વધારો જોવા મળ્યો છે. 2 વર્ષમાં મલ્ટીબેગર કંપનીના શેર 1621% વધ્યા છે અને કંપનીના શેરનું 52 વીક હાઈ 638 રૂપિયા 50 પૈસા છે. તે જ સમયે 52 વીક લો 355 રૂપિયા 65 પૈસા છે. આ વર્ષે SG Mart લિમિટેડના શેરધારકોને બોનસ શેરની ભેટ આપી છે. કંપનીએ તેના શેર વેચ્યા. કંપનીએ તેના શેરધારકોને ફેબ્રુઆરી 2024માં 1:1ના રેશિયોમાં બોનસ શેર આપ્યા છે. એટલે કે કંપનીએ દરેક એક શેર માટે એક બોનસ શેર આપ્યો હતો. કંપનીએ ફેબ્રુઆરીમાં જ 10 રૂપિયાની ફેસ વેલ્યુના સાથે તેના 10 ટુકડાઓમાં વિભાજિત પણ કર્યા. એટલે કે ફેબ્રુઆરીમાં બોનસ શેર આપ્યા અને એક શેરને 10 ટુકડામાં વિભાજિત પણ કર્યો. એટલે કે બોનસ અને સ્ટોક સ્પ્લિટ બંને કંપનીએ આપ્યું હતું. પછી મિત્રો, છેલ્લો શેર છે gensol engineering. છેલ્લા 4 વર્ષમાં gensol એન્જિનિયરિંગના શેર 3407%નો ઉછાળો આવ્યો છે. મલ્ટીબેગર કંપનીના શેર 23 ડિસેમ્બર 2020ના રોજ 21 રૂપિયાને 50 પૈસા ઉપર હતા, જ્યારે 24 ડિસેમ્બર 2024ના રોજ શેર 747 રૂપિયાને 80 પૈસા ઉપર બંધ થયા. 3 વર્ષમાં gensol એન્જિનિયરિંગના શેર 3733% વધે છે. કંપનીની શેરનો 52 વીક હાઈ 1377 રૂપિયાને 10 પૈસા છે, જ્યારે 52 વીક લો 724 રૂપિયાને 95 પૈસા છે. અને કંપનીએ 3 વર્ષની અંદર રોકાણકારોને બોનસ શેર પણ આપ્યા છે અને એ પણ 2 વખત બોનસ શેર 3 વર્ષની વચ્ચે આપ્યા છે. કંપનીએ ઓક્ટોબર 2021માં 3:1ના રેશિયોમાં બોનસ શેર આપ્યા હતા, એટલે કે દરેક 3 શેર સામે એક શેર બોનસ આપ્યો હતો. gensol એન્જિનિયરિંગે ઓક્ટોબર 2023માં રોકાણકારોને 1:2ના રેશિયોમાં બોનસ શેર જારી કર્યા, એટલે કે કંપનીએ એક શેર ઉપર 2 બોનસ શેર આપ્યા હતા રોકાણકારોને. તો મિત્રો, આ વિડીયોમાં આપણે 3 એવા શેર વિશે વાત કરી જેને 3 વર્ષની અંદર જ રોકાણકારોને મલ્ટીબેગરથી પણ મલ્ટીબેગર રિટર્ન આપ્યું છે, એટલે કે અને રોકાણકારોને સ્ટોક સ્પ્લિટ બોનસ શેરનો પણ લાભ મળેલો છે આ 3 વર્ષની અંદર. એટલે જો તમે 2020ની અંદર આ શેરમાં રોકાણ કર્યું હોય, 100 શેર લીધા હોય, તો તમને સ્ટોક સ્પ્લિટ અને બોનસ શેરનો તો લાભ મળત, પણ મલ્ટીબેગર રિટર્ન પણ મળત. એટલે જ રોકાણકારોને કહેવામાં આવે છે કે તમે સારી કંપની શોધી અને એને લાંબા ગાળા માટે રોકાણ કરો, 4 વર્ષ 5 વર્ષ એવું રોકાણ કરો તો તમને સારું રિટર્ન પણ મળે અને એમાં એક્સ્ટ્રા લાભ પણ મળતા હોય છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પર દબાવી દેજો.